મારો વાઘ આવ્યો ભાઈ.
રાહુલ, વૈકન માતાજી એક નારિયેળ કરી દેજે એટલે તને બાયક આવડી જા હો.
હા, સારું તમે કરી દેજો.
જોયા, ઓને કિલટ કહેવાય અને ઓને ઘેર કહેવાય.
હા
એટલે કિલીટ દબાઈ અને આગળનો ઘેર આમ કરીને પાડવાનો અને પછી આમ કરી, હજુ ઘેર નહીં પડ્યો, આમ ઘેર પાડી અને પછી આમ કરી એ આસુબાની નહીં મેલ દેવાની, આસ્તે આસ્તે મેલવાની.
હા હા, હળવળો છોડો ને એમ.
હા, આમ કરીને હેડી હેડી.
બ્રેક મારતી મને બીક લાગે. હા,
બ્રેક મારવા નહીં, ભૂલી જાઉં. તાર કાકાને ફોન કર, બ્રેક જઈ ત્યાં લાગે લેવાને ફોન કરજે જલ્દી.
મારું હાલત ફોન કરું.
ના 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 ખૂટી.
તો બરોબર, નકર ચાલી નાડો અમુક માણસો ભાગમાં ના આવે તો પછી કઈ દે કોક દાડો.
ના ના, એ સાચી વાત બાલે.
તાણ
અત્યારે મોઢા પર કેનારા ચેટલાય પડ્યા છે મારા ઓછા.
એટલે જ નતા.
નવો નંબર. હલો, હા, અરે ચેટલે
હું થયું ભાઈ?
બાલય ના થવાનું થઈ ગયું છે.
હા, એટલે પણ હું થઈ ગયું? અમને તાજી વાત કરો કી
એટલે તમારો છોકરો મરી ગયો. યા, એ બાલય, એ બાલય, યા બે ફોન થઈ ગયા તો. એ બાલય, એટલે આ તો ઉભા નહીં થતા. એટલે બાલય ઉભા થો.
તો કાં મરી ગયો લે ભાઈ, તો કાં મરી ગયો
એટલે તમારો છોકરો મરી નહીં ગયો.
તાણે
એટલે આ બળુબા તમે જો ને બિહારી લઈને જાસી તે ખરા તાકડે બ્રેક મારવા ભૂલી જાસી.
બડું પર લઈ જાય.
ઓવે,
અલે આ અલે એમ બાઈક કોને આલ્યું?
મને શી ખબર, હાઈવે ઉપર ચડાશે. તમે જોવો તો કે 80 90 બાઈક જાય, આમ વાયરો તો એવો આવે કોણ તોડી નાખ્યો. તમારો છોકરો બોલી જતો કેતો
એ ભાઈ હટજો જલ્દી. હા,
કેટલે જાસી રે.
હવે એ તો તમારા પર ફોન આવ્યો તો તાણે આવ.
હા, અલ્યા અલ્યા, ક્યાં વચનાન વચનાન લડો છો વચમાં?
ચોકડ જો.
જા સા બાલાય, આગા કરજો હોય, આગા કરજો. લ્યા, કોમ છે થોડું.
ના, ચોકડ જો મન કો પેલા.
અલ્યા,
આગારો તમે.
આ બાલાઈ છોકરો ને બાઇક લાવશે હમણાં, બરાબર? તે બાળુભા શીખડાવા લઈને નીકળી ગયા છે અને હવે ખરા તાકડે બ્રેક મારા ભૂલી જાય.
એ પોતની નોટ છે સાલેલા ચોકડ બાહેક આલ્યું.
અલ્યા, પોટની નોટ તો હતી વચમાં આવી, એક તો મોડું થાય છે. આગળ જો તમે ખાઓ. અલે બાલાઈ, ઘટે જાદુગર છે,
હા, તમે ફટ લઈને જતા રહ્યા.
સારું કર્યું જતા રહી.
ઉવે બડું પાને પોતની નોટ કહેતા હતા ઉબેટ ને કોઈ કોમે નહીં અમે પા જવા દો.
હા,
એ મને લઈ જાજો અંગાઈ.
બે આયરા આવે તો મારે નહીં આબુ.
અલ્યા, હું નહીં આબુ, બેસી ગયો કે.
ના, આયરા વધનો મોકલો હું કરી તવો કરી મારે નહીં આબુ.
અરે ઘટે, તમે ઉતરજો ફટાફટ ભાઈ.
અલા એ ના આવું ચોક ના આવતા, આપણે જવાય ગયો.
એટલે પણ તમારે કશું કામ નહીં કે તમે ટાળો કી.
ના, મારા ગામમાં કોમ છે થોડું.
અલા પણ તમે હેડતા જતા રહો, ગામમાં જાવું તમારે
ના,
બાલે બેસી જાજો, તમારો છોકરો ખબર તો છે બળુભાઈ બીરીક મારતે નહીં આવડતું. બેસો બેસો,
જવા દેજો, હું આમ ગામમાં ઉતારી મેલશે.
ગટે ઉતરવું પડશે બાઉ.
જવા જો, જવા જો. હડો હડો.
બાલે, ચાર ચોકડી આવી ગઈ, બરાબર?
હા હા,
ચોથી જવાનું હવે
બે કોઈ મારા ઉપર ફોન નહીં આવે તો મને પૂછપૂછ કરો તમે.
તો તમારું વર રાખવી પડે કે જો તમારો છોકરો.
અલા હું તો તમારા ઘેર આવ્યો તો હું લેવા રાખું કેજો.
બાલઈ, પાટો જુઓ, બાઇકની પાત તો પડી રહી છે કે
હા, એટલે કોઈ વાયકણ કોઈ એક જ બાઈક હેડે હે?
ના? ના, આ તો પણ તમારે તો બાઇક લાવી તું, બરાબર?
હા,
એટલે નવા જેવું જ હતું, એટલે પાતરી નવા જેવી દશે બાલઈ.
એ વાત સાચી છે.
હા,
એક કામ કરજો, ઘટન પેલા ઉતારી દો.
એટલે હું ગોમે આવી ગયું ગટાઈ આવી ગયું તમારે આબાનું તીકડ ઉતરી જાજો.
આ ગોમ નહીં, મોરે મોરે.
ઓહો, એટલે જવાનું છે તો વહેલા કહેતા હોય તાન.
ઓવે
બે આપણે દાદો રોડ હમું જ જવા દો.
લાગે હે બાલઈ, અરે રોડ હમું જેલા છે.
હા, આમ જવા દેજો.
હા, એ બાલઈ, આમ આમ નજર તો આખી કરો કે આવી છે નહીં આવતા.
હા, એટલે ભાઈ દેખાતા નહીં.
અલ્યા, હા,
અરે તમે પકડો બાઈક છું.
અરે આને તો પડી લે ભાઈ.
એ ઘટાઈ, અલ્યા છોકરી એમ પડે છે, કોઈ ભાઈ લેવાની રે તમારે.
અરે નીકળો, જવા દો.
બાલઈ, આમ જુઓ કરા, તમે તો બેહી ગયા છો.
હા, એટલે પણ રોડ પર કોઈ દેખાતું જ નહીં હતું.
તો આજુબાજુ જોજો, છોકરી એમ તો નહીં પડે.
મારું પા ખરા તાકડે બ્રેક મારા પી લ્યો.
તો કને કીધું?
એટલે ભાઈ પેલો રહ્યો, પેલો રહ્યો.
એ બળુબા,
આ બરોબર બરોબર બરોબર. એ અલા ઉભું રાખો કે. અલા ઉભું રાખો બરોબર.
અલા બ્રેક નહીં લાગતી.
બળુબા ઉભું રાખો, પણ જબ્બર બીક લાગે હ.
અલા બા લોખંડનું લીલું દબાવો.
અલા નહીં તો બાજુ કાઢું ઉભું રાખો કે ભાઈ.
અલા પણ ઉભું રાખો બરોબર. આવું
આના તો દુનિયા બેસી ગયા તો. અલા પણ નહીં ઉભું રહ્યા તું હું કરું?
અલા પેલા છોકરા તો ઉતારો ચીડે.
અલા ઉતરજે, નહીં ઉભું રહ્યા તો હું કરું?
અલ્યા પાલે કોક કોક તો સમજાવો લે ઓય.
હા
એ ભાઈ ઉભું રાખો. યો શું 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 હેડે લે.
શી ખબર હવે?
બરોબર.
આ બે કોઈ કરો કે ઉભું રહ્યો.
બરોબર ઉભું રાખો. એ બળુબા,
બળુબા બ્રેક મારો કી.
અરે બ્રેક નહીં લાગતી હોય હું કરું?
એ બળુબા ઉભું રાખો.
નહીં લાગતી બ્રેક.
એ ગટુબા પકડી રાખો, પકડી રાખો ગટુબા.
અલે એ કાકા બળુબા, એ કાકા સોલે જાઓ લે. એ આ પડ્યા.
અલા ગટે સોલાઈ જવાના હમણાં હાલ.
અલા ટીયો બેઠો લે ચીડાય કે ભાવતું નહીં.
બળુબા જવા દ્યો,
અલા ઉભું ના રહ્યા તો તું બેસી ગયો પાછો.
જવા દ્યો. અલે આ તો હેડ્યો. લા બળુબા જવા દ્યો આખી.
અલા હું જવા દે તો ઉભું ના રહ્યા તું કઈ લોકી વાત.
અરે બળુબા સોલે જાઓ, સોલે માતાજીના ભાઈ.
નક્કી આ તો હું મારી જો આ તારા ઉપર છું.
અલે અલે પણ ઉભું રાખો કે તો હું કરવા બેઠો તો મોચી લે.
એ આ કાકા બ્રેક મારજો, મને બીક લાગે છે.
શીખવું છે, શીખવું છે. એ અલે કટાઈ તમે કેમ ઈમો જતા રહ્યા છો?
અલ્યા ઉભું રાખવા ગયો છું.
તો ઉભું રાખો કે.
અલ્યા પણ ના ઉભું રહેતું. અલ્યા બોલું પા જવાનું બાકી. ઉભું રાખવાનું છે કોઈ. અલ્યા મને નહીં આવડતું છોકરા.
અલે બળુબા ઉભા રહો લે. યા કેવા ભાઈ છે લે ઉપર. અલ્યા પણ લાવડતું ચૂપચાપ લઈને આવો છો.
એ બે કાકા બ્રેક મારો.
અલ્યા પણ આવું શીખડાવાય.
અલ્યા બળુભા ઉભું રાખો. અલ્યા બળુભા ઉભું રાખજો, એકી આઈ છે.
અલા ઉભા રાખી લ્યા. લે ઉભું રાખો, તમે ઉભું રાખો.
બળુભા પેડો ઉભું રાખો, છોકરા ઉતારજો.
તમારે જો જાવું નીકળ જો બાઈક લઈ પણ આપી આનું ઉતારી દે ભાઈ. એટલે શોખ થાય મન ભાઈ જવા દેવાનો. ઉપર રહેતો હતો કઈ એના ઉપર રાખ્યું હોત.
એ કટાઈ
અલા કટ્ટા છેડે સુલ્યા બે આયરો તૂટતો તને.
અલ્યા પત્તા તમે આખો કહો.
કોક કે ઉભું રાખવાનું, કોક કે.
અલ્યા કોઈ નાખો, કોઈ કોઈ. અલ્યા હળવે.
બીક લાગે છે, કોઈ નહીં જવરાયું.
અલ્યા બળુભા
બાલાઈ માઈને પેલા ઠોચ્યું છે.
અલ્યા સીટ તો હતી ભાઈ.
અલે બાલાઈ,
હા,
આ પડી જો સીટ ની બીટ.
અલ્યા આ બધું મેલજો.
અલે બાલાઈ, બાઈક ક્યાં પડ્યું?
હા,
માણસો ક્યાં છે?
અલ્યા રાહુલ તો જો
બળુબા, લ્યા
મરી જ નહીં જાય ભાઈ.
બાલાઈ મરી જશે ને તમારે માથે મૂક્યા તો
હા, ના ના, મારા માથા નું ભાઈ.
તમારું બાઈક હતું, વાત કરો
આ તો કોઈ મી જોવાની જોઈ નહીં આલ્યું હો.
તો તમારું વાર રાખવી પડે ને તને.
એ બળપા બળપા
એટલે ફોનમાં આયા
ઉભા તો
બળબા.
જીવો છો ને?
એટલે સપનું અસલ જોતો તો મને ચો ઉઠાડ્યો તમે?
એ ભાઈ આ તારી તમે
બાલાઈ ખાજો, પકડો ભાઈ.
બેલજો પોઠું.
હું છું લે, પણ વાત તો કરો, એમને દે દે કરો છો
શું શું થયું?
તો હું મને ચમ ઉઠાડ્યો તમે?
એટલે એમ કહેજો, ખબર પડે તમે બાઈક આપણે
બાયક કાનું બાયક લે?
અલ્યા બાલય નું બાઈક તમે લઈને હેડી ગયા તા છોકરા શીખડાવા.
ના ના, બાલન બાઈક મારે શું લેવા અડવું પડે?
અરે રાહુલ તો હતા તે ભાઈ રાહુલ એમ ગુજજો.
એટલે વાઈન પછી સમજાવશે.
એ શું વાત કરી છે? અરે કોઈ સમજણ પડતી નહીં.
બાલય પેલું જો
હા રાહુલ
હા કાકા,
ચાલ આટલે બધે બેસી ગયો ભાઈ.
કાકા હાલ હું તો આમ સુકડી ને તે હું તો આટલો આમ લબડી ગયો હતો,
એટલે લબડી ગયો નહીં. આ બળભાઈ બ્રેક ના મારીને તે સીધા આવીને ઠોકરા આવેલું હે અને એથી ઉલળ્યા એવા તમે વાઈન બેસી ગયેલા છો.
પણ બળું કોઈ આવડતું જ નહીં.
હા
શું આવડતું નહીં છે ની વાત કરે લે આર્યો.
વાઈન રાહુલ ઉતરી જા, રાહુલ નો ઉતરી જા.
હા
તું બાઈક ચડે બેઠો શું લે આના ચડે?
ઈ રાખી યાર, હું તને બાઈક શીખવાડું.
શું બાઈક શીખવાડી? ઉતરજે. બાજુ જ નહીં જોય.
ના ના કાકા,
હા નહીં બાજુ.
હા
હવે મારે બાઈક નહીં જોતું, હવે મારે બાઈક નહીં જોતું, હાલ દે પાછું.
એટલે આમ તેમ કહેતો હતો કે મારે બાઈક જોવે, બાઈક જોવે, હવે પડ્યું જા તું તાર.
ના, મારે બાઈક જોતું જ નહીં.
અલ્યા ગભે પાડી ફરવાનું હોય બાઈક તો વાત કરી.
ઉપાડવું ને બે હોય ને, પણ મારે બાઈક નહીં જોતું.
એટલે બળુભાઈ તને બાઈક શીખડાય ના શીખડાય કે?
એ મારે જ નહીં આવડતું, મને શું શીખવાડી?
અલ્યા હું ચાંદના અમે બોકા પાડતા હતા ચેડે કીધું ઊભું રાખો ઊભું રાખો, પણ મગજમાં લોહી તાણી કા.
અલે મને તો વાત કરો છું.
બાલય નાહી દેવો કોટમ ઉપાડી.
હા ઘેર પકડજો.
અમે ચો કાલ ખબર પડવાની કે કને નાખ્યા.
ના ના, એવું ના કરાય. તમે મને વાત કરો પૂરી પૂરી કે થયું છે શું, તો મને ખબર પડે.
એ બળુભાઈ ઘટાઈ ગયો જ્યાં
ઘટે મારા અંગત નહીં આયા.
અલ્યા બળબા શું તમારે કઈ નહીં? અલ્યા તમારા ચીડે તો બેઠા હતા ગઠી.
મારા ચેડે હું તો અસલ સપનું જોતો તો મારા ચેડે ચોથી આયા હોય.
ગોજો લે બાલય તો બુલડી બુલડી તો નહીં ખાડે યાર.
ઈ ખબર.
હા, મને યાદ આવી ગયું, મને યાદ આવી ગયું.
ચોકડ છે.
ઘટાઈ રહ્યા ને પેલો કાળિયા નડ્ડો રે નીકળ દારૂ પીતા હતા.
હા ઈ ચોકડ દારૂ પીવી લ્યા. તરત ઉલડીને આવીને તમારા બાઈકમાં બેસી ગયા હતા.
બાયક પણ ખાધું બાયક
અલ્યા હા વાઈન શું સમજાવવા, કશું ખબર નહીં પડતી વાઈન તો.
અલ્યા તમે મારા ઘેર જતા કે નતા જ્યાં?
તમારે ક્યાં?
હા
ના, હું તો સરપંચ આવી ગયો હતો.
બાલાય પેલું જુઓ. બાલાય જાજુ.
એ બિહાર આ મથુરભાઈ છે, મથુર સળી જાય મોસા નહીં.
અલ્યા મથુરભાઈ નહીં ગટાઈ છે તમે ખડાયા છી.
હા, ઘટાઈ છે. અરે ચમ ખળાઈ રહ્યા તે?
ઓવે એટલે તમારે બાઈક ચડે બેઠા હતા ને તમે સિગરેટ ઠોકાણા ને એવું ઉપર ચડી ગયા
માર ચેડ બાઈક લાવ્યું, માર બાઈક જ નહીં.
યાર.
ભાઈ વાલ વાજે મગજમારી નહીં કરવી આપણે. એ ગટાઈ અલ્યા ભાઈ,
અલા ગટાઈ, આમ ભય તો ઉતરો. બાલઈ, હું શું કહું છું, ગટાઈ છે ને જાવડી જાવડી ભય ઉતારવો પડશે, નકર જો દારૂ નશા બસી ને ઓય અહીં ખડાઈ રહી.
અરે મરી જાય ભય પડશે તો, અને અમે દોગમી આવશે આપણે તો.
અલ્યા ગટાઈ, જાવડી જાવડી ભય ઉતરજો. આ બોકો શું કરે? એટલે બળુબા પેલા પડશે ને તો જેલમાં હળશો પછી.
તો પડે જો, હું ઉતારું ઈયન ભોય.
એટલે હું આમ ના ઉતારે, જાવડી ફોન લઈને ઉતારો વાત કરો છો.
આવતારો કૂદકો મારો, હું કેચ કરું.
ના ના ગટે, આપણે આસ્તા આસ્તા ઉતરો હો.
ગટાઈ ખોટા હાસવજો.
આવતારો, હું કેચ કરું.
પોટલી લાયા?
ઓય.
અલ્યા એ પોટલી.
મિલજો મિલજો. જો હું નતો કહેતો, હું કેચ કરી લઉં કમ્પ્લીટ.
ગટાઈ ચો વાજુ જ નહીં.
ના નહીં વાજુ.
સાચું બોલજો તો બાજુ એ તો.
ના ના નહીં વાજુ. લાયા પોટલી?
અલ્યા શીલી પોટલી.
ના તમે કીધું તું, કીધું પોટલી લેતા આવજો.
અલ્યા બાલે લેજો બાઈક જોડે હેડો.
હા
એટલે મારે ખાડો.
આ વળગી ને તમારે ખાહળો. જો બાલઈ, ભૂલજુ કે હવે તો બળુબા હાથમાં ચાવી ના આપી જુઓ હો.
હા, હવે બાઇકમાં ચાવી રાખવી જ નહીં.
તાણી મને ખબર નહીં પડતી કે હમણાં પટી ગયું હતું હોય હોય.
ખબર જ નહીં પડતી થતા મેલું છું હમણાં.
તો કાકા
હવે આપણે બાઈક નહીં થતું, આપણે પાછું લઈ આવ.
બિહાર, આ નવું નવું બાઈક કોણ લાવ્યું લે?
અલ્યા કોઈ નહીં, તમે શેઠા રહેજો. જો કશું નહીં જોવું.
અરે પણ જોવા તો જો,
બાલે લેજો, પકડજો.
બાલે, તમારે બાઈક તો હુકાઈ ગયું હે.
હા
પાણી બોણી વેડો બાપડા.
પ્યાય, હવે બાઈક ચેતા લઈ જા, દોરી નથી ને.
દોરી નથી લઈ જવું પડશે ને તાણી.
બાઈક કોણ લાવ્યું આજુ?
બાઈક બળબા મુલા બાઈક
જબ્બર હે, જબ્બર હો, બાઈક જબ્બર હે.
જબ્બર જ છે ને તાણે, હજુ ખબર નહીં તમને
મન કને હાંકવા આલ્યું તમે?
કે કને હાલ્યો. અલ્યા બાલે સમજાવજો હોય.
લેજો પેલું બાઈક બાવળે રે નિમના જઈને સમજાવ, બે ચાર મેલો પણ બાળે નાખી દઉં કેવું પ્યાય.
હાવ
ના ના, એવું ના કરાય, વાગે.
બાલે લેજો, પકડજો, ફીટ નહીં થતું, હવે લઈ જવું પડશે પાછું.
હા
અલ્યા પેલા કોઈ કાઢી.
એ બળુપા, અલે ઉભા થજો તમે.
હા, અલ્યા વેકન પેલું ખુશી લઈને જબર બોલે.
ભાઈ બિહાર જ ખરા.
હેડો.